જય શ્રી રામ મિત્રો, આજે શ્રી રામ ભગવાનનું એક નવું ભજન લાવી છું. એ ભજન તમને ગમે તો જરૂરથી લાઈક કરજો અને કમેન્ટમાં જય શ્રી રામ લખજો. તો ચાલો આપણે બધા આ સુંદર ભજન સાંભળીએ. આજે અવધમાં આનંદ ભારે, આજે અવધમાં આનંદ ભારે, રામ પ્રગટ્યા દશરથ દ્વારે, રામ પ્રગટ્યા દશરથ દ્વારે, આનંદ આજે બહુ થાય રે, આનંદ આજે બહુ થાય રે અવધમાં. આજે ઘર ઘર મંગળ ગાય, આજે ઘર ઘર મંગળ ગાય, આજે હરખના હૈયે સમાય, આજે હરખના હૈયે સમાય, ઉત્સવ રૂડો ઉજવાય રે, ઉત્સવ રૂડો ઉજવાય રે અવધમાં. આજે સહુના દિલમાં દિવાળી, આજે સહુના દિલમાં દિવાળી, આખી નગરી સજાવી વાળી, આખી નગરી સજાવી વાળી, રંગોળી પૂરી રૂપાળી રે, રંગોળી પૂરી રૂપાળી રે અવધમાં. રાજા દશરથનું દિલ ડોલે, રાજા દશરથનું દિલ ડોલે, આપે આવકારો મીઠા બોલે, આપે આવકારો મીઠા બોલે, અવસર છે અણમોલો રે, અવસર છે આજે અણમોલો અવધમાં. આજે સહુના મુખ છે હસતા, આજે સહુના મુખ છે હસતા, આવે દર્શન કરવા ધસતા, આવે દર્શન કરવા ધસતા, આજે ન કોઈ જરી ખસતા રે, આજે ન કોઈ જરી ખસતા રે અવધમાં. આજે ખુશીમાં સહુ ખોવાયા, આજે ખુશીમાં સહુ ખોવાયા, તન મનના ભાન ભૂલાવ્યા, તન મનના ભાન ભૂલાવ્યા, દિલડાને બહુ ડોલાવ્યા રે, દિલડાને બહુ ડોલાવ્યા રે અવધમાં. ભાવિક ભક્તો ભેળા મળ્યા, ભાવિક ભક્તો ભેળા મળ્યા, એના પૂર્વના પુણ્યો ફળ્યા, એના પૂર્વના પુણ્યો ફળ્યા, દર્શનથી તો દુઃખ ટળ્યા રે, દર્શનથી તો દુઃખ ટળ્યા રે અવધમાં. આજે અવધમાં આનંદ ભારે, આજે અવધમાં આનંદ ભારે, રામ પ્રગટ્યા દશરથ દ્વારે, રામ પ્રગટ્યા દશરથ દ્વારે, આનંદ આજે બહુ થાય રે, આનંદ આજે બહુ થાય રે અવધમાં. બોલો શ્રી રામચંદ્ર ભગવાનની જય.